તેમજ મારા વાલા વિદ્યાર્થી મિત્રોને મારા નમસ્કાર. સૌ પ્રથમ તો પરમ પૂજ્ય શ્રી ગુરુ મહારાજ સાહેબના ચરણોમાં મારા શત શત નમન. ભવ્ય માનવ કાર્ડમાં જે 10 નિયમો આપવામાં, 25 નિયમો આપવામાં આવેલ છે, તેનાથી અમારી શાળાના વિદ્યાર્થીઓમાં શું પરિવર્તનો, શું બદલાવો આવ્યા છે તે હું તમને જણાવીશ. અને આ ભવ્ય માનવ કાર્ડમાં જે સંસ્કારો આપવામાં આવ્યા છે તે મેં મારા જીવનમાં અપનાવ્યા છે, તેનાથી શું પરિવર્તનો આવ્યા છે તે હું તમને આજે જણાવીશ. નિયમ નંબર 10, પૈસા કે કોઈ પણ વસ્તુ માટે જીદ નહીં કરો. માતા પિતા કોઈ પણ વસ્તુ ન અપાવે તો ગુસ્સો કરીશ નહીં તેમજ રિસાઈશ નહીં. આ નિયમ આપણને સમજાવે છે કે આપણે કોઈ દિવસ ગુસ્સો કે જીદ કરવો જોઈએ નહીં, ચાહે વસ્તુ હોય કે વ્યક્તિ હોય, માટે ક્યારેય જીદ કરવી જોઈએ નહીં. આપણને આપણા માતા પિતા કે ગુરુએ કોઈ પણ વસ્તુ ન અપાવે તે ક્યારે તો ક્યારે ગુસ્સો કે જીદ કરવી જોઈએ નહીં. ગુસ્સામાં ને ગુસ્સામાં આપણે શું બોલીએ છીએ, કોની સામે બોલીએ છીએ તેનું પણ ધ્યાન રહેતું નથી. ગુસ્સામાં આપણે સામેની વ્યક્તિને ઘણું બધું બોલી દઈએ છીએ. પૈસામાં ને પૈસામાં માણસ કેટલાય ખોટા કામો કરી બેસે છે ને વળી પૈસાને પરમેશ્વર માને છે. પૈસાની લાલચમાં આવીને માણસ ખોટા ખોટા કામો અને ખોટી ખોટી પ્રવૃત્તિઓ કરે છે. પૈસામાં ને પૈસામાં માણસ પોતાના પરિવાર સાથે સુખેથી રહી પણ શકતો નથી અને સુખેથી જીવી પણ શકતો નથી. જો સુખેથી અને શાંતિથી રહેવું હોય તો પૈસા અને લોભ ઓછા રાખવા. નિયમ પાળવાથી નુકસાન. જ્યારે મારા જીવનમાં આ ભવ્ય માનવ કાર્ડ નહોતું આવ્યું ત્યારે હું ગુસ્સો પણ કરતી હતી અને બહુ જીદ પણ કરતી હતી. મારા માતા પિતા કે કોઈ કુટુંબના સભ્ય મને કોઈ પણ વસ્તુ લાવવા મોકલે તો કહું, મને 5 રૂપિયા આપશો તો જ હું દુકાને જઈશ, નહીંતર હું દુકાને જઈશ નહીં. 5 રૂપિયા આપે ત્યારે દુકાને જઈને પડીકું લઈને રસ્તામાં ને રસ્તામાં ખાઈ જવાનું. કેમ કે જો ઘરે હાથમાં પકડીને આવું ને તો ભાઈ બહેનને ભાગ આપવો પડે. આમ પૈસાની લાલચે અને પડીકા ખાવાની લાલચે હું દુકાને જતી. આમ મેં મારા પરિવાર સાથે અને કુટુંબના સભ્ય સાથે અનેકવાર પૈસા માટે જીદ કરતી. નિયમ પાળવાથી ફાયદા. જ્યારથી મારા જીવનમાં આ ભવ્ય માનવ કાર્ડ આવ્યું છે ત્યારથી મારામાં નવી શક્તિઓનું નિર્માણ થયું છે. હું હવે મારા માતા પિતા પાસે જીદ કરતી નથી અને કોઈ પણ વસ્તુ ન અપાવે તો ક્યારેય ગુસ્સો કરતી નથી અને જો ભૂલથી પણ જો ગુસ્સો થઈ જાય ને તો માફી માંગી લઉં છું. આ નિયમ દ્વારા મને સમજાઈ ગયું છે કે આપણે કોઈ દિવસ ગુસ્સો કે જીદ કરવા જોઈએ નહીં. આ નિયમથી મારામાં એટલી તો તાકાત આવી જ છે કે હું ગુસ્સા અને જીદ પર સંયમ રાખી શકું છું. સારું થયું ગુરુ મહારાજે આવા નિયમો આપ્યા, આવા સંસ્કારો આપ્યા અને હું મારા પરિવારની સંસ્કારી દીકરી બની શકી. જો આ એક જ નિયમોનું, એક જ સંસ્કારોનું આટલું બધું પાલન કરવામાં આવે તો આટલો બધો પ્રભાવ કે ચમત્કાર થઈ શકતો હોય તો જો બધા જ નિયમોનું, સંસ્કારોનું સંપૂર્ણપણે પાલન કરવામાં આવે તો શું ન થઈ શકે તે તો બસ વિચાર જ કરી શકાય છે. આ નિયમથી મારામાં વિનમ્રતા અને ખૂબ જ સારા પરિવર્તનો આવ્યા છે. આ નિયમ પાળવાથી જરૂરિયાત.
જો આ નિયમ પૂરા સમાજને, પૂરા રાષ્ટ્રને અથવા પૂરા સમાજના અથવા પૂરા રાષ્ટ્રને બાળકોને આપવામાં આવે તો કેવા સારા પરિવર્તનો આવી શકે છે. જો આ નિયમ સમાજને આપવામાં આવે તો પૂરો સમાજ પણ સંસ્કારી સમાજ બની શકે છે. જો સમાજના લોકોમાં જ સંસ્કાર નહીં હોય તો સમાજના બાળકોમાં પણ સંસ્કાર જોવા મળશે નહીં. જેથી કરીને સમાજના લોકોમાં સંસ્કાર હોવા ખૂબ જ જરૂરી છે. આ નિયમના પ્રસંગ અંગે વાત કરું તો નિયમ નંબર 3, ગુરુજનો કે સ્વજનો સાથે ઝઘડીશ નહીં, પરંતુ જતું કરવાની તૈયારી રાખીશ. પહેલાં તો હું મારા સ્વજનો સાથે ઝઘડતી અને જતું તો બિલકુલ જ ન કરવાનું. જો કોઈ વ્યક્તિ મને સામે બે ગણ બોલે ને તો એને ચાર ગણ બોલવાનું. આવા મારા કુસંસ્કારો હતા. એક દિવસ થયું એવું, મારા દાદાએ કહ્યું અહીંયા આવ, તો હું ગઈ. દાદાએ કહ્યું આ માળા લે અને તારા દાદીને આપી આવ. મેં દાદાને કહ્યું હું તો આ માળા આપવા જવાની નથી, તમારે જવું હોય તો જાઓ, ન જવું તો કંઈ નહીં. એમ કરીને હું મારા દાદા સામે બોલીને જતી રહી. થોડી વાર પછી પપ્પાનો અવાજ આવ્યો. પપ્પાએ કહ્યું બેટા અહીંયા આવ, તો હું ગઈ. પપ્પાએ કહ્યું ઘરના બે ત્રણ કામ બાકી છે, કરી લેને. તો મેં પપ્પાને કહ્યું આખા ઘરમાં હું જ તમને દેખાઉં છું તો મને જ કામ બતાવ્યા કરો છો. મોટી બહેનને કામ આપો અને એ આ કામ કરે, હું તો આ કામ નહીં જ કરું, મને રમવા દો. થોડી વાર પછી એવામાં મમ્મી મને અવાજ લગાવે છે અને કહે છે અહીં આવ. હું મમ્મી પાસે ગઈ. મમ્મી કશું બોલે એની પહેલાં જ મેં બોલી દીધું, મમ્મી હું તારા કોઈ કામ કરવાની નથી. પહેલાં દાદાએ કામ આપ્યું, બીજી વાર પપ્પાએ આપ્યું અને હવે ત્રીજી વાર તું આપી રહી છે, હું કોઈ જ કામ કરવાની નથી. આમ મારી મમ્મી બોલે એની પહેલાં મેં સામું બોલી દીધું. આમ મેં મારા પરિવાર સાથે ન વર્તવાનો વ્યવહાર કર્યો, ન બોલવાનું પણ બોલી અને ગુરુજીઓનો આદર પણ ન કર્યો. भगवान को भी भगवान बनने के लिए, भगवान को भी भगवान बनने के लिए गुरु का ही ज्ञान काम आया था, गुरु का ही ज्ञान काम आया था। माँ ने तो उंगली थाम के कहा था, माँ ने तो उंगली थाम के कहा था, चलो पर चलना कहाँ है वह तो गुरु ने सिखाया था, पर चलना कहाँ है वह तो ગુરુ ને સિખાયા થા. શ્રી અર્જુન જ્યારે યુદ્ધ લડવાની તૈયારીમાં હોય છે ત્યારે શ્રી કૃષ્ણને કહે છે, હે જનાર્દન, મારું રથ બંને સેનાની વચ્ચે લઈ જાઓ, જેથી કરીને હું જોઈ શકું કે મારે કોની સામે યુદ્ધ લડવાનું છે. અર્જુન સામેની સેનામાં નજર નાખીને જુએ છે તો સામેની સેનાના વ્યક્તિઓ બીજા કોઈ જ નહીં પરંતુ પોતાના ગુરુ, મામા, ભાઈઓ, પુત્રો, પૌત્રો તેમજ કાકા સસરાઓ સામે યુદ્ધ લડવાનું હતું. અર્જુન વિચારે છે, હું મારા સ્વજનો સામે યુદ્ધ કેવી રીતે લડી શકું છું? તે કૃષ્ણને કહે છે, હે મધુસૂદન, મારા હાથ થરથર ધ્રીજે છે, હું રથમાં ઊભો પણ રહી શકતો નથી, મારા ચામડીમાં દાહ ઉપડ્યો છે, મારું હૃદય કાંપી રહ્યું છે, મારા હાથમાંથી આ ગાંડીવ ધનુષ્ય સરકી રહ્યું છે. અર્જુન રાડ પાડી ઉઠે છે અને કહે છે, કૃષ્ણ, મારે વિજય નથી જોઈતો, મારે રાજ્ય પણ નથી જોઈતું કે મારે ભૌતિક સુખ પણ નથી જોઈતા. ગોવિંદ, મારા સવાલનો જવાબ આપશો? એ રાજ્ય, એ ભોગસુખ કે એવી જિંદગીનો શો મતલબ કે જે સ્વજનો માટે જ મેળવવાનું હોય અને જે બધું મેળવીને સ્વજનોને જ ધરવાનું હોય? જો હું યુદ્ધમાં એમને જ મારી નાખું અને એમને જ મારી નાખીને આ બધું મળવાનું હોય તો કહો કૃષ્ણ, આ બધું મતલબ શું? હું મારા સ્વજનો સામે યુદ્ધ લડવા તૈયાર નથી. સામાન્ય પૃથ્વીના ટુકડા માટે તો શું, પણ માનો કે ત્રણ લોકનું સામ્રાજ્ય મળતું હોય ને, તો પણ હું મારા સ્વજનો સામે યુદ્ધ લડવા તૈયાર નથી. સ્વજન હોતી તો પ્રીતિ શોભે છે, ભીતિ નહીં. આમ અર્જુન કેટલા વિવેકી છે, સમજદાર છે. તેઓ સમજે છે કે તેઓ ગમે તેટલા રાજ્યસુખ મળી જાય, પોતાના સ્વજનોને હણીને કઈ રીતે તેઓ સુખીથી રહી શકે છે. તેમ આપણે પણ અર્જુનની જેમ વિવેકી, વિનમ્ર અને સમજદાર બનીને વિચારવાનું છે. આપણે આપણા સ્વજનો સામે ઝઘડાઓ કરીને, સામું બોલીને, આદર ન કરીને કઈ રીતે શાંતિથી રહી શકીશું? તો આપણે પણ અર્જુનની જેમ વિનમ્ર, વિવેક અને સમજદાર બનવાનું છે. મહારાજ સાહેબે મને આ બોલવાનો તક આપી, તેથી હું સર્વેનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.